બનાસકાંઠાના કાંકરેજના SRP જવાનનું મોત થયું. ભચાઉમાં ફરજ દરમિયાન આકોલી ગામના SRP જવાનનું મોત થયું. બસ સ્ટેન્ડ પાસે ફરજ બજાવતા સમયે હાર્ટ એટેક આવ્યો. તેતાળીસ વર્ષીય હસમુખ પટેલનો મૃતદેહ વતન લાવવામાં આવ્યો. વતનમાં SRP જવાનને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. તો બનાસકાંઠાની આ ઘટના છે. બનાસકાંઠાના કાંકરેજના SRP જવાનનું મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે. ભચાઉમાં ફરજ દરમિયાન જ આકોલી ગામના SRP જવાનનું મૃત્યુ થયું. બસ સ્ટેન્ડ પાસે ફરજ બજાવી રહ્યા હતા તે સમયે જ તેમને હાર્ટ એટેક આવ્યો હતો. તેતાળીસ વર્ષીય હસમુખ પટેલનો મૃતદેહ હાલ તો તેમના વતન લાવવામાં આવ્યો છે. વતનમાં SRP જવાનને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું.